Welcome back. આગળ વાત કરીએ છોટાઉદેપુરના કવાંટ તાલુકાના આથા ડુંગરી ગામે ગુજરાત જોડો જનસભા અંતર્ગત ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવાની હાજરીમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હજારોની સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં જોડાયા તેમજ લોકોએ ચૈતર વસાવાનું સ્વાગત પણ કર્યું. કાર્યક્રમમાં ચૈતર વસાવાની હાજરીથી મોટી સંખ્યામાં બીજેપી, કોંગ્રેસ અને બીટીપીના કાર્યકર્તાઓ તથા હોદ્દેદારો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા.
અમારે કવાંટ તાલુકાના આતાડુંગરી ગામે અમારા જિલ્લા પ્રમુખ, અહીંના આથાડુંગરીના સરપંચ રતનસિંહભાઈ, નેવસિંહભાઈ, અમારા ભંગિયાભાઈ, તમામ સરપંચોની આગેવાનીમાં પાર્ટીના જોડા ગુજરાત જોડો અંતર્ગત કાર્યક્રમ યોજાયો અને આ કાર્યક્રમમાં અમારા તમામ સરપંચો આઠ હજારથી પણ વધારે કાર્યકરો સાથે અમારી સાથે જોડાયા છે. એમાં રતનસિંહભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી પાંચ હજારથી પણ વધારે કાર્યકર્તા સાથે જોડાયેલા છે. અમારે ભંગિયાભાઈ રાઠવા છે, બીટીપીમાંથી બે હજારથી પણ વધારે કાર્યકર્તાઓ સાથે જોડાયા છે. સાથે કોંગ્રેસના પણ કેટલાક કાર્યકર્તાઓ અમારી સાથે જોડાયા.